માંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો કેમ છો વાલા સિંહ અને સિંહણો? તો આગલા વિડીયોમાં આપણે જોયું કે સુરતી માંજોની કેવી રીતના બનાવે છે અને સુરતી માંજો કેવી રીતના રીલ રીલ લે અને આગળ કેવી રીતના વીંટવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે જોઈ શકો છો એ દોરો અને બરેલીનો માંજો. બહુ કોમેન્ટ, બે ત્રણ કોમેન્ટ તો આવી હતી, બહુ તો ના કહેવાય. બરેલીનો દોરો તમે બતાવો, બરેલીનો ક્યાં છે? તો આપણે સ્પેશિયલ રંગીલો રાજકોટ માટે બરેલીનો દોરો આપણે જોવો છો અલગ અલગ આવી રીતના, આને બરેલીનો માંજા કહેવાય છે, જેમાં ચરખડીનો યુઝ નથી કરવામાં આવતો. બે સામે સામે થાંભલા આવી રીતના જો રાખી દેવામાં આવે છે અને આવી રીતના આમ દોરી ઘસવામાં આવે છે, બરાબર? તો આનો ક્યાં આવ્યું છે, કયું આવ્યું છે એ આપણે છેલ્લે છેલ્લે રાખશું. તો અત્યારે પેલા આ દોરાનું તમને કહી દઉં, દોરાનું નામ છે પ્રભુદેવા માંજા, બરાબર? તો પ્રભુદેવાને આપણે મળી લઈએ. પ્રભુદેવા આપણે ડાન્સ નથી કરતા, પણ આપણે સ્પેશિયલ દોરો બનાવે છે અલગ અલગ, કાચ આમ એમનેમ જ દેખાય છે. તો મળીએ પેલા પ્રભુદેવાને અને પછી આપણે આગળ કેવી રીતના પાય છે એ રીતના કરીએ. તો આપણે આરે છે પ્રભુદેવા ભાઈ કે જે ઉત્તર પ્રદેશ થી આવ્યા છે અહીંયા, અને છેલ્લા કિતને સાલો સે આપ દોરા રાજકોટ में કર રહે હો?
करीबन छत्तीस बरस हो गए, छत्तीस बरस हो गए Rajkot में।
થોડોક જોર સે બોલો. છત્રીસ છત્રીસ વર્ષથી દોરા પાવાનું અને આને પાવાનું તો ન કહેવાય કે આ ઘસવાની મેથડ આવે છે. તો બરેલીનો દોરા में क्या आपका विशेष होता है, सुरती दोरा में क्या डिफरेंस होता है, बरेली में क्या?
हाँ। सूरती डोरे में ये डिफरेंस होता है, सूरती डोरा जो है ना सरस से पाया जाता है, उसमें कलर और कांच निकल जाता है।
हाँ ठीक है।
मैं बरेली स्टाइल में डोरा पाता हूँ, उसमें कलर और कांच नहीं निकलता है।
वो आपकी मेथड क्या होती है, किससे आप जैसे भात वो
हाँ, भात है, कांच है, साबूदाना है, और भी जड़ी बूटियाँ हैं, कुछ आइटम डालना पड़ता है डोरे में।
वो जो आपको डोर डोर आप रखते हो ना, वो સફેદ રીલ રીલ આપણે કેટલાથી ક્યાંથી ચાલુ થાય આપણે?
जी रील, हाँ रील है, रील दो सौ दस रुपये से चालू है रेट, तेरह सौ रुपये तक का रील है।
તેરસો, એમાંથી હજાર વાર, બે હજાર વાર, પાંચ હજાર વાર, છ તાર, બારા તાર, નવ તાર, એ સર આ બધી રીલો કરે છે.
पाँच हज़ार का नौ तार।
તો આની મેથડ તમે જરીક કહી દો કે આ કેવી રીતના બનાવવામાં એ ઓલી ઓ માંજા તૈયાર હો ગયા ઉસકે બાદ કી રીત કા કેસા હે?
वो रीत ऐसे डोरा पाते हैं भाई, वो भाई डोरा पा रहे हैं, आंगली में कप, कपड़ा बांधते हैं
हाँ हाँ, सबसे पहले वो ये दोरा है उसको अच्छी तरह से लगा दे दो हम।
पहले लगा लगाने का, फिर उसको जो है ना पानी में सरस में पलारने का, फिर उसको हुकाने का, हुकाने के बाद फिर दोबारा में कांच का मावा चढ़ाने का।
हाँ हाँ, काट वो कितनी बार कोटिंग होती है कांच की?
हाँ, कांच की कोटिंग सिर्फ एक ही बार होती है, मगर चार हाथ में मरवाता हूँ ग्राहक की डोर में, क्योंकि ग्राहक पैसा देता है, मैं वैसे ही उसका अच्छे से अच्छा काम करके देता हूँ।
चार हाथ मरवा। जी ठीक है। हाँ, तो उसके बाद क्या होता है जो लगा देने के बाद?
लगाने के बाद डोरा फिरकी में पीटा जाता है।
वो नहीं, वो आपने लगा दिया बराबर, अब अब आप कलर चढ़ाते हो, घिसते हो, वो वो मांझा बनाए आपने जो भात का ना उसका वो हाथ में लेते हो और घिसते हो।
जी। हाँ जी। हाँ, ये भाई देखिए उस तरीके से घिस रहा है।
कितने टाइम ये घिसाई होती है?
घिसाई पाँच हजार बार में करीबन अर्धी कलाक लगता है,
અડધી કલાક એટલે ચાર કેટલી तीन बार हाथ मारते हो, चार बार?
चार बार जी
चार बार हाथ मारते हो इस तरह से। और अब इसमें कांच नहीं दिखता पर वो अंदर कोटिंग हो जाता है, पालिश दोरा होता है ना, वो सुरती में बाहर देखा था।
कोटिंग में। हाँ, क्योंकि इतना बारीक कांच रहता है कि ऊपर दिखाए नहीं, और किसी को इसको व्यक्ति को इससे नुकसान नहीं पहुंच सकता।
हाँ हाँ हाँ
आंगली तो कट सकती है मगर किसी का गला नहीं कटेगा।
हाँ, तो ये खेत से ढील से सबसे करता है ना।
हाँ, सबसे कटेगा।
तो आप कहाँ से? उत्तर प्रदेश से आए हो?
उत्तर प्रदेश यू पी से।
તો મિત્રો આપણે ઉત્તર પ્રદેશથી આવ્યા છે ને, હવે આપણે એ ભાઈ બતાવશે, હવે આપણે દેખાડશું કે કેવી રીતના દોરો તૈયાર થાય છે. તો પહેલા હવે આપણે ઓલો માંજો બનાવે ને એ અમને થોડોક એવો બતાવી દો કે કેવી રીતના આપ માંજો બનાવો છો, બરાબર? તો મિત્રો આ ભાઈએ પેલા આવી રીતના જો આવી રીતના અલગ અલગ ભાત ને એવું બધું છે, તો ભાત ને એવું બધું નાખીને આ જો સ્પેશિયલી ભાઈ પાસે કાચ છે, ઝીણો ભૂકો છે, જેવી સુરતીમાં હોય એમ જ, પણ આમાં સ્પેશિયલ ભાતનું મટીરિયલ અને તમારા ઓલા દોરાના સ્પેશિયલ એનું મટીરિયલ હોય છે, જેને આવી રીતના મિક્સ કરે છે. જો એટલે આપણી હાટું સ્પેશિયલ બનાવ્યો છે, ઓલો તો તૈયાર જ છે. જો હવે સીધો એને આ ભાઈ ઘસશે, આમાં ભાત નાખ્યા ને એવું બધું કાચ ને નાખ્યું, બીજું હવે ઇસે હવે હલાવવાનો इसमें ये कलर है, ये क्या कलर है?
कलर
कलर आप कौन से कौन से कलर आप करते हो?
कलर हमारे पास सभी कलर होते हैं इसमें।
આપ જો તમારે જે બી કલર જોતો હોય, પીળો છે, લાલ છે, ગુલાબી છે, એવા એટલે બધા કલર કરો છો એમ ને?
हम्म
અભી આપ આજ હવે જો આપણે ટ્રાય કરીએ બરોબર, હવે આપણે જેમ કે મારે દોરો પાવો છે તો હજી કેટલા દિવસ થયા તમે ચા- ચાલુ છે દોરો પાવાનો?
पांचम बाद चालू कर देता हूँ मैं।
પાંચમ પાંચમ કે બાદ આપ શરૂ કરતે હો और લાસ્ટ કિતને દિન તક કરતે હો આપ?
हाँ जी, तेरह जनवरी तक।
તેરા તેર તેર તારીખ સુધી ભાઈ દોરો પાય છે. અને આપણે કદાચ આપણે તૈયાર જોતો હોય તો આપણે અહીંયા મળી જાય ને?
મળી જાય, તૈયાર દોરા મળી જાય, રીલ મળી જાય, ફિરકી ફિરકી મળી જાય ખાલી.
હા, રીલ મળી જાય, બધું સબ બધું જ અહીંયા બધા આવી રીતના આખી ફિરકી બધી લાવ્યા છે ભાઈ. અને શું ભાવ છે દોરો પાવાનો?
दोरा पाने का हजार बार का सौ रुपया, पा, पाँच हजार बार का पाँच सौ रुपया, અઢી હજાર વારના અઢીસો રૂપિયા.
હજાર વારકા સો રૂપિયા, પાંચ હજાર ના પાંચસો, એટલે અઢીસો રૂપિયા. પછી જેવી રીલ હોય એની ઉપર આધાર રાખે ને.
હા હા,
આપણે અહીંયા કઈ કઈ રીલ રાખો છો તમે?
ये रील दुनिया ना रील, आप बाहर का फोटो पढ़ लेंगे तो खबर पड़ जाएगी आपको।
वो આપણે कौन सी आती है? સાકર આતી है, પાંડા, સબ જે તમારે રીલ.
साकर पांडा बड़ा ही मिल जाए।
અને કોઈ ગ્રાહકને એવું હોય કે મારે રીલ હું અહીંથી લઈ જાઉં તો એમાંય કરી દો ને તમે.
हाँ हाँ, बाहर से भी रील लेके आएगा तो जब भी पा दूंगा मैं
ઠીક છે. જો આવી રીતના આવી રીતના હવે આખો માંજો રેડી થઈ ગયો છે અને હવે આને વ્યવસ્થિત કરીને હવે એમાં દોરી ચડાવેલી છે. દોરીમાં કાચમાં પલાળી રાખો ને તમે, કે પેલા કોરી દોરી હોય એને શું કરો હવે તમે?
उसको। सरस में और कलर में पलाड़ते हैं।
સરસ ને જેથી કાચ ચોટે ચોટી જાય વ્યવસ્થિત.
हाँ,
હવે આપણે એ દેખાડશું કે કેવી રીતના દોરી આ અંદર ને કરે કરે બરોબર. આપણી કોરી રીલ હોય બરોબર, એને આ ચરસમાં ને એમાં શું શું મટીરિયલ ભઈલા આમાં?
આમાં કલર છે, સરસ છે.
કલર ને ચરસ ને આ કલર કરે જેનાથી દોરો આપણો મજબૂત ને કાચમાં ચોંટી જાય.
હા,
એના પછી શું કરે ભઈલા?
આમાં હે ને, આની આટી ખોલી જાય તો આમાં કાચ આમાં સમાઈ જાય.
હા, હિન્દી હિન્દી બોલો, વાંધો નહીં, તમે કમ્ફર્ટેબલ હોય એમાં.
इसमें जो आटी इसकी खुल जाती है, जो डोरा होता है ना वो खुल जाता है, तो खुलने के बाद उसके अंदर डोरा जाता है, तो उससे उसमें कांच डबल हो जाती है, ऐसा होता है।
જો हाँ हाँ हाँ, अब वहाँ इसमें चढ़ाओगे ना,
हाँ, अभी इसके बाद इसको सुखाने के लिए छोड़ना पड़ेगा।
ये कितने दिन कितने कितने घंटे लगते हैं सूखने के लिए?
एक कलाक मुश्किल से।
એક કલાક सूखने के बाद इसमें लगता है।
हाँ बस।
देखो તો આવી રીતના અલગ અલગ થાંભલામાં રાખીને અલગ અલગ હોય છે. આ કંઈક નવો કલર છે ભઈલા, આ કલર કંઈક એ મલ્ટી કલર હે.
हाँ, मल्टी कलर।
એ દેખો, આ હે ને આખું મલ્ટી કલર છે બરાબર. તો હવે આપણે પ્રોસેસ દેખાડશું. એ ભીનો કરી નાખ્યો છે, હવે એ એમાં લગાડી દીધો છે અને પછી કેવી રીતના ઘસશે ને એ હવે બતાવું. હા, એ હવે આપણે આપણો દોરો માંથી તૈયાર થઈને આપણે અહીંયા આવી ગયો છે અને આ મલ્ટી કલર છે અને આ ભાઈ ઘસશે. જે આપણી લુગદી તૈયાર થઈ ગઈ હતી કે જેમાં ભાત ને એવું બધું મટીરિયલ નાખ્યું, તો હવે એ એ લુગદી અહીંયા ભાઈ લાવ્યા છે અને અલગ અલગ એના હાથમાં જો ये सब तार आ जाते हैं इसमें, ये लगता भी होगा ना આપણે आपके हाथ में ये
लगता कहीं नहीं यार, सब कट जाता है। देख रहे हो ये चढ़ाए हुए हैं।
देखो। ओ भाई, तो अब હવે આમાં હવે आप इसमें हाथ में डालोगे, ठीक है?
हाँ।
ये भाई के हाथ में भी है। एक कितने एक आरे घिसते हो, कितने जने एक आरे घिसते हो?
एक बार में बत्तीस तार,
बत्तीस तार नहीं, आप पीछे पीछे रहते हो कि अलग अलग दोरियों में होते हो?
अलग अलग, आगे पीछे।
अलग अलग, एक शुरू करता है तो दूसरी दूसरे चालू करता।
फिर पहला इधर पहुंच जाता है, फिर उधर से हम उठाएंगे, फिर ये आगे बढ़ता रहता है, फिर हम आएंगे।
हाँ हाँ हाँ, ठीक है ठीक है। अब भैया देखो शुरू करेंगे तो आपको बताएंगे। હવે આપણે હાથમાં એવી રીતના આંગળીમાં એ દોરીના એક એક હોય ને એ એના છૂટા પાડશે અને એના હાથમાં જે માંજો તૈયાર છે એને પ્રોપર આમ કેમ હાથમાં મુઠ્ઠીમાં લઈને અને આખો વ્યવસ્થિત જો આવી રીતના ઘસશે.
यही गलत लगी है आपको,
દેખો
यही तुम्हारी गलत लगी है जभी तो हटती है।
ये
જો ઓલા ભાઈ ઘસે છે એ આપણે જોયું, અલગ અલગ એવી રીતના આમ પાછળ પાછળ દોરા પણ છૂટો કરતા જાય, કારણ કે ભીનું મટીરિયલ હોય એટલે એ ચોંટી જાય. એટલે આવી રીતના ઓલા પ્રભુદેવા ભાઈ છે એ જો આમ અલગ કરતા જાય, જેનાથી દોરા ભેગો ન થઈ જાય અને સરખો રહે. અને આમાં મહત્વની મેથડ એ છે કે એ દોરાને આમ છૂટો છૂટો પાડી અને એને ખાલી વીંટવાનો. હવે આ તમે એકવાર વિચારો તો ખરી, એક ફિરકી પાછળ લઈને નહીં, એ ભાઈ એક જગ્યાએ બેહીને એટલી દોરા વીંટે છે જો. અને આપણે એને વિઝિટ જોઈએ કે કેવી કેવી રીતના દોરો એ વીંટે છે. કરશે. તો આ ભાઈ હવે જે દોરો ઘસીને પ્રોપર રીતે ઘસી નાખ્યો છે દોરાને. હવે આ ભાઈ જો ઓલા ભાઈને આપણે કહીએ કે કેવી રીતના થાય છે. અહીંથી નીચે દોરો છે. આ મિત્ર, આ દોરો કેવી રીતના અલગ કરો તમે? એક એક દોરી બહાર કરી તો આપને આપકો અઘરા નહીં પડતા હે?
तो मौका होगा ना भाई।
તો અલગ અલગ દોરો, અને આપણે વળાક આવે ઈ દોરો ઈ ઓલો નો રહી જાય. वो दौर जहाँ से मुड़ते हैं वहां पे वाइट नहीं रह जाता।
नहीं, वाइट नहीं रह जाता, ये मैं हाथ में देता हूँ ना, इसलिए वाइट नहीं रह जाता है।
ये देखो अच्छे, हाँ उसके वो पांचवी बार होती है ना, ये चौथी बार से पांचवी बार।
हाँ, ये मावा यहाँ पर भी मावा लगा।
हाँ, यहाँ पे भी मावा लगाते हैं।
देखो ये कितनी એમ દોર મજબૂત હોતી હે, દોરો કેટલો મજબૂત થાય. અને અહીંથી આમ છૂટો કરતો જાય છે આવી રીતના. જો ઓલો અહીંયા દોરો ભરાતો જાય. તો એકવાર પ્રભુ પ્રભુદેવાને એડ્રેસ પૂછી લઈએ કે ક્યાં આવ્યું છે આપણે. હા, કોઈને આવો જ દોરો પાવ.
બાલ ભવન ટિકિટ બારી का दो नंबर गेट।
બાલ ભવન દો નંબર ગેટ. એટલે તમે અહીંથી બાલ ભવન નો જે મેઇન ગેટ છે ને આખો રહેલા આવશો ને એટલે અહીંયા બહાર જ દોરા ને બધા અલગ અલગ મૂકેલા છે, બરાબર. અને એક ભાઈ છે ને એ નાના હતા ને ત્યારથી ને જ આ દોરો ને એ બધું પાય છે. તો શું ભાઈ તમારું નામ?
મારું નામ નિશિત છે.
નિશિત શેઠ. આ ભાઈ દર વખતે દોરો કેવો કામ કે ક્યારથી તમે દોરો પાવ છો?
હું
અંદાજે વીસ વર્ષ જેવું થઈ ગયું છે.
પંદરથી વીસ વર્ષ થઈ ગયા. મને હું પંદરથી વીસ વર્ષથી આમની સાથે જ ખવડાવું અને અમારા આખા ગ્રુપમાં બધાને એક સાથે અમે જ ખવડાવું.
હા હા, અહીંયા જ પવડાવે છે. એટલે દોરો કેવો કામ કાપવામાં?
હોવા છે.
તમે ખેંચથી કાપો કે ભીંથી? ખેંચ બરેલી મોટા ભાગે ખેંચથી જ કપાવવાનું,
હા, ઝીણો દોરો કરાવીએ અમે સ્પેશિયલ એમની
ઝીણો દોરો. એટલે આમાં હે ને જેટલો, હા એક્સરસાઇઝ.
એક્સપર્ટાઇઝ છે એને ઝીણા દોરો.
તો એકવાર જરૂર વિઝિટ કરો અને આવા જ વિડીયો માટે તમે લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને કંઈક નવા બીજા બી વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરો. તો હવે મળીએ કંઈક નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ, ગરવી ગુજરાત, ભારત.